કોંગ્રેસના આગેવાનોએ તરસાડી કોસંબા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું હતું. સરકારી તંત્ર દ્વારા બ્રિજનું લોકાર્પણ નહીં કરાતા કોંગ્રેસના આગેવાનોએ પ્રજાની મુશ્કેલીને ધ્યાને લઈ બ્રિજનું લોકાર્પણ કરી નાખ્યું હતું. mangrol તાલુકાના તરસાડી કોસંબા વચ્ચે સરકારી તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સમયસર બ્રિજનું લોકાર્પણ નહીં કરાતા કોંગ્રેસના આગેવાનોએ લોકાર્પણ કરી નાખ્યું હતું. આ સંદર્ભે સ્થાનિક કોંગ્રેસના આગેવાન પ્રતિક્રિયા આપી રહ્યા છે.
નગરની પ્રજાએ સ્વયંભૂ બ્રિજનું ઉદ્ઘાટન કરી દીધું છે. ઉદ્ઘાટન બ્રિજનું આજથી બ્રિજ સંપૂર્ણપણે ચાલુ કરી દેવામાં આવ્યો છે અને પ્રજાજનોને એ વસ્તુની અમે જાણ કરવા માંગીએ છીએ કે બ્રિજનો સંપૂર્ણ રીતે ઉપયોગ કરો અને સારામાં સારી સેવાઓ મેળવો. અમે ઈચ્છીએ છીએ કે પ્રજા સારી રીતે બ્રિજનો ઉપયોગ કરે અને પોતાની સંપત્તિ છે એ રીતે વાપરે.
Thank you.
હું સાબુદ્દીન મલેક, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી. આજ રોજ કોસંબા તરસાડીનો જે રેલવેનો ઓવરબ્રિજ છે એ છેલ્લા 4-5 વર્ષથી ગોકુળ ગતિએ કામ ચાલુ હતું અને એ બનીને 2-3 મહિનાથી તૈયાર હતો, પણ આ લોકોને વારંવાર રજૂઆત કરી તંત્રને કે ભાઈ, પ્રજાને માટે આ પુલનો તમે ખુલ્લો મૂકો, જેથી આજુબાજુ બંને સાઈડ સ્કૂલો આવેલી છે, વિદ્યાર્થીઓ આવેલા છે, એમને 5 કિલોમીટરનો જેવો ફેરાવો થાય છે અને તરસાડી નગરનો જે મેઇન રસ્તો છે એમાં ગટર લાઇનનું કામ ચાલુ હોય અને એના લીધે અસંખ્ય ટ્રાફિક થતો હોય, માટે તમે આ બનીને તૈયાર છે એ રસ્તાનું તમે સત્વરે પ્રજા માટે ખુલ્લો મૂકો. પ્રજાના ટેક્સના પૈસાથી આજે તમે બનાવ્યો છે અને એને ખાલી લોકાર્પણ માટે તમે એને 2-3 મહિનાથી જે બંધ રાખ્યો છે એ વ્યાજબી નથી. માટે તમે એને સત્વરે ખુલ્લો મૂકો પ્રજા માટે એવી રજૂઆત છતાં એમને 23 તારીખ સુધીમાં અમે રિક્વેસ્ટ કરી હતી કે તમે ખુલ્લો મૂકો, પણ એ લોકોએ કોઈ ધ્યાન ના આપતા આજે અમે સ્થાનિક લોકો સાથે અને તાલુકા પ્રમુખ શામજીભાઈ ચૌધરી અને રૂપસિંહભાઈ ગામિત, અયાસભાઈ મલેક, ગુડ્ડુભાઈ અને સ્થાનિક લોકો સાથે મળી પ્રજા માટે અમે એનું લોકાર્પણ કરી ખુલ્લો મૂક્યો છે.
મારું નામ અયાઝજી મલેક, સુરત જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ, અને મારી સાથે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિના અને અમારા સ્થાનિક આગેવાનો અહીં હાજર છે. છેલ્લા 4થી 5 વર્ષ દરમિયાનથી રેલવે ફાટક નંબર 161 બી પર આ રેલવે ઓવરબ્રિજ ઘોઘડકાઈની ગતિએ બનતા બનતા આજે છેલ્લા 2 કે 3 મહિનાથી બનીને તૈયાર થઈ ગયો છે, પણ તંત્રના પેટનું પાણી નથી હાલતું અને બંને બ્રિજના બંને છેડે શાળાકીય સંકુલો આવેલા છે. વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થાય છે. આખો 5 કિલોમીટરનો ફેરાવો ફરીને જાય છે. આજુબાજુના ગામડાના, હાંસોટ તાલુકાના અને બાજુના 50થી 60 ગામડાના લોકો અહીંયાથી અવરજવર કરે છે. વારંવારની રજૂઆતો છતાં તંત્રના પેટનું પાણી હાલ્યું નહીં. અધિકારીઓ અને આરએનબીવાળા મળીને કોઈ સીધા જવાબ આપતા નથી. તો આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ, સ્થાનિક આગેવાનોને મળીને આ બ્રિજનું ખાતમુહૂર્ત કરીને ઉદ્ઘાટન કરી દીધું છે અને લોકોને માટે આ બ્રિજ ખુલ્લો મૂકી દીધો છે અને લોકોની સમસ્યાનો અંત લાવે એવો અમે એક પ્રયાસ કર્યો છે અને આગળ પણ જનહિતના મુદ્દે અમે આવા કાર્યક્રમ કરતા રહીશું. જય હિન્દ.